અમે રીબડા યુનિવર્સિટી એસોસિએશન બધા મેમ્બર છીએ અને અમે રીબડા માંથી આવી છીએ અને અમે 400 થી 450 કારખાના ધરાવી છે અને અમારા માટે આ બે વર્ષતા એક સરત તો લાઈટ નો પ્રશ્ન છે કે જેથી કરીને અમે કોઈ પણ प्रकारे કામ કરી શકતા નથી અને માંડ અમે થોડાક વેટમાં આવ્યા હોય તા લાઈટ નું ટ્રેપિંગ આવે બહુ જ અભાવ છે એટલે એ લોકો પોચી વળતા નથી સ્ટાફના અભાવની હિસાબે એ પોચી નથી ત્યાંથી અમને આશ્વાસન રૂપે કીધેલું હતું કે ભાઈ તમારા બધા પ્રોબ્લેમ શું થઈ જાય પોલ પડી જાય તો અમે એ લોકો ને જ કીધું કે અમે હેરાન ન થયું તો તમે કરી અને પોલ ઉભા કરો કે જેથી ભવિષ્યમાં અમને કઈ તકલીફ ન પડે અમારી માગણી એવી છે કે અમને દરરોજ એક દિવસમાં બે વાર ટ્રીપિંગ આવે કે ટ્રીપિંગ ન આવે અને અમારે કિંમતી વીએમસી સીએનસી ના કિંમતી પેનલો હોય તો એ કિંમતી પેનલો દોઢ લાખ થી બે લાખ ના ડ્રાઈવ હોય એ ઉડી જાય એટલે અમને નુકસાની એક તો જીબી અમને કાંઈ વળતર તો આપવાની નથી એક તો આમ કારીગરો બધા હેરાન થાય

અને છતાં ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ એ બધાને કનેક્શન આપેલા છે અને એ લોકો એની પૂરી સર્વિસ આપી શકતા નથી સૌથી મોટો કારણ ઇલેક્ટ્રિસિટી નો જ છે નાના મોટા પ્રોબ્લેમ છે જેવા કે અવારનવાર લાઈટ જાવી દિવસમાં બે થી ત્રણ વખત ટ્રીપિંગ થઈ જાય માન્ય સામાન્ય હવામાન બદલે પોલ પડી જાય ટીસી માં ધડાકા થાય સૌથી બીજો મોટો પ્રોબ્લેમ છે વોલ્ટેજ નો વોલ્ટેજ અપડાઉન બહુ થાય વોલ્ટેજ અપડાઉન ના લીધે જે મશીનરી છે મશીનરી માં નુકસાન આવે ઇન્ડસ્ટ્રી ના ફાઈનાન્સિયલ લોસ તો થાય જ આનાથી પણ એની સાથે અમે અમારા જે સમયસર માલ પહોંચાડવાનો હોય એ અમે કસ્ટમરને પહોંચાડી ના શકીએ જેથી અમારા કસ્ટમર રિલેશનશિપ એ બગડે તો આ એક આપણા રાજકોટના એક મોટું ઉદ્યોગ ક્ષેત્ર છે જેની નુકસાની બધાને અસર પડશે ધીમે ધીમે ત્યાં બધા જ પ્રકારના ઉદ્યોગો છે અમારી રીબડા ઇન્ડસ્ટ્રીઅલ એસોસિએશનની વેબસાઇટ પણ છે અને એમાં અમે કેટેગરી વાઇઝ એનું લિસ્ટ આપેલું છે દાખલા તરીકે ઓટો પાર્ટ બનાવતી કંપનીનું લિસ્ટ છે પ્લાસ્ટિક ઉદ્યોગને લગતા લિસ્ટ છે બેરિંગ બનાવતા લગતા છે મેલ કાસ્ટિંગ ના યુનિટ છે ફાઉન્ડ્રી ના યુનિટ છે તો એ લીધે આખું લિસ્ટ આપેલું છે એક જ પ્રકાર નથી બધી જ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ છે ત્યાં પીજીવીસીએલ માં અમે છેલ્લા બે વર્ષથી પર્સનલ ફોલોઅપ લઈએ છીએ ઔપચારિક રીતે પેલા મેલ કરીએ લેટર પેડ ઉપર લખાણ કરીને આપેલું છે કોઈ દિવસ કોઈ કોઈ રિપ્લાય આપેલો નથી લેખિત જો લેખિત રિપ્લાય આપી અને કઈ કામગીરી કરે તો સાંત્વના થાય પણ એ પ્રકારનો કોઈ સપોર્ટ મળ્યો નથી અમને આજ સુધી એટલે અમારું પ્લાનિંગ હવે આવતા દિવસોમાં એવું છે સ્ટેપ બાય સ્ટેપ કે સૌથી પહેલા અમે રજૂઆત કરી છે મેલ થ્રુ હવે અમારા ધારાસભ્ય મંત્રી મંત્રીશ્રીને એ બધા રજૂઆત કરશું અને પછી ના થાય એનાથી તો પછી આંદોલન ઉગ્ર રૂપે અમે નક્કી કરીને કઈ રીતે કરવું એ આગળ જપાવી છે બરાબર ને મંત્રી મહિનાનો ટાઈમ આપશું મહિના દિવસનો ટાઈમ અમે આપી એની ઉપર કાંઈ મોટું એક્શન લી અમે પણ પ્લાનિંગ કરશું